કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, આપણે સીટીની અંદર ગુજરાતી વિષયની તૈયારી કરી રહ્યા છીએ. ચાલો આજે આપણે જોડણીના નિયમો શીખશું. ક્યારે હસ્વ કરવો, ક્યારે દીર્ઘ કરવો, જોડણીના આધારિત પ્રશ્નો પૂછવામાં આવે છે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા એક અક્ષરી શબ્દ હોય ત્યારે શું કરવું? દીર્ઘ ઈ લખવો, જેની અંદર એક જ અક્ષરથી શબ્દ બનતો હોય. દાખલા તરીકે ઘી, જી, બી અને સી. જ્યારે એક અક્ષરનો હોય ત્યારે આપણે દીર્ઘ ઈ કરવાનો છે, એ પણ એક નિયમ છે. એમાં પણ અપવાદ હોઈ શકે છે. હવે અનુસ્વાર વિનાનો હોય તો પાછો દીર્ઘ કરી શકાય. માથે અનુસ્વાર નથી, આવા આવા હોય ઘી, જી તો એ દીર્ઘ લખાય. પરંતુ અનુસ્વાર ન હોય એવા છું હોય તો ઉ હોય તો એ દીર્ઘ લખાય. દાખલા તરીકે છું, ઝુ એ બધા દીર્ઘ લખાય છે. પુ, ભૂ, રૂ એ બધા દીર્ઘ છે. જ્યારે અનુસ્વાર હોય, માથે માથે મીંડું હોય ત્યારે શું લખાય? તો એ પણ આપણે જોઈ લઈએ. ત્યારે પાછું હસ્વ લખાય. તો છું, તું, શું અને હું. તો હવે તમને આ નિયમ સમજાઈ ગયા હશે. એક અક્ષરી શબ્દ હોય અને દીર્ઘ ઈ હોય ત્યારે એ દીર્ઘ લખાય છે. જ્યારે અનુસ્વાર વિનાના હોય ત્યારે એ પણ દીર્ઘ લખાય છે અને અનુસ્વાર હોય તો ઉ એ હસ્વ લખાય છે. એ આપણે ખાસ જોઈ લેવાનું છે. હવે આપણે આગળ જોઈએ, બાકીના શબ્દ હોય તો શું થાય? બાકીના શબ્દને અંતે આવતો ઈ દીર્ઘ લખવો, શબ્દને અંતે આવતો ઉ હસ્વ લખવો. બાકીના જે શબ્દ હોય તો ઈ છે એ દીર્ઘ લખવાનો છે અને ઉ એ હસ્વ લખવાનો છે. ચાલો હવે જોઈએ બે અક્ષરની જોડણી. બે અક્ષરની જોડણી, પહેલો અક્ષર દીર્ઘ ઈ કે દીર્ઘ ઉ લખાય છે. જો બે અક્ષરના શબ્દ હોય તો પહેલો અક્ષર છે એ દીર્ઘ ઈ કે દીર્ઘ ઉ લખાય છે. દીર્ઘ એટલે પાછળની બાજુ અને દીર્ઘ ઉ એટલે કે ઊંધો સાંકડો. એ બે અક્ષરની જોડણી હોય ત્યારે આ નિયમ આપણે ખાસ યાદ રાખવાનો છે. પ્રથમ અક્ષરને આપણે દીર્ઘ કરશું અને ઉ હશે તો એને પણ દીર્ઘ કરીશું. આ હતી બે અક્ષરની જોડણી. હવે આપણે ત્રણ અક્ષરની જોડણી જોઈએ. ત્રણ અક્ષરની જોડણી, ટૂંકા સ્વરવાળા લઘુ અક્ષરો હોય તો એની અંદર અ હસ્વ, ઈ અને હસ્વ ઉ આપણે કરી શકીએ છીએ. દાખલા તરીકે લઘુ અક્ષરો હોય ટૂંકા, તો એની અંદર આપણે હસ્વ અને હસ્વ ઉ એટલે કે હસવાવાળી હસવાવાળી અને હસ્વ ઉ એટલે સાતડા જેવું. ચાલો એના નમૂના પણ આપણે જોઈ લઈશું. લાંબા સ્વરવાળા ગુરુ અક્ષરો હોય તો એની અંદર દીર્ઘ ઈ, દીર્ઘ ઉ, એ, ઐ, ઓ, ઔ એ આપણે લગાડી શકીએ છીએ. જોઈએ બીજો અક્ષર તપાસવા માટે કઈ રીતે. જો લઘુ અક્ષર હોય તો પહેલો અક્ષર અહીં જો ઈ ડ ડ લી તો છે ને એકદમ લઘુ અક્ષર ઈડલી, તો એમાં ઈ છે એ આપણે દીર્ઘ કર્યો છે. ત્યાર પછી કિમિયો, તો જો મી એ હસ્વ જ લઘુ છે, નાનો છે, એટલે એનો આગળનો જે કી છે એ દીર્ઘ થયો છે, મોટો થયો છે. એવી રીતના અહીં શબ્દો આપ્યા છે. ગીરવી, તો ર જુઓ કોમળ છે. ઘુમટો મ એકદમ લઘુ છે એટલે આગળનો ઘુ છે એ દીર્ઘ થયો છે. મ તો ઠુ મ રી, પણ એની અપવાદરૂપે હોઈ શકે. દાખલા તરીકે કુમળું છે, ટુકડો છે, મુંગટ આ રીતે લખાય, મુજબ, મુદત, આવા ગુરુ હોય પહેલો અક્ષર પણ હસ્વ અહીં આપેલો આપણને દેખાય. તો હવે જો પછીનો અક્ષર ગુરુ હોય એટલે કે મોટો હોય ત્યારે શું કરવાનું, તો એ પણ આપણે જોઈ લઈએ. તો પહેલો અક્ષર હસ્વ ઈ કે હસ્વ ઉ કરવો એટલે નાનો રાખવો. જો ઉ છી તો છી છે એ ગુરુ છે એટલે નાનો ઉ રાખ્યો. કિસાન, સા મોટો છે એટલે કી છે એ હસ્વ રાખ્યો છે. ખા એ ગુરુ છે એટલે ની છે એ હસ્વ રાખ્યો છે. એવી રીતના આ શબ્દો છે, પણ એની અંદર પણ અપવાદરૂપ આ દીવાન છે, દિવાલ છે એ પાછા દીર્ઘ આવે છે. તો આપણે અપવાદરૂપ શબ્દો પણ યાદ રાખશું. દીવાન કઈ રીતે લખાય છે, દિવાલ, બીમાર, જો એની અંદર દીર્ઘ છે. પણ અહીં જો શીખવું અને શીખાવવું એ બે શબ્દો પણ જો શીખવું આ રીતે લખાય, શીખાવવું આ રીતે લખાય, તો એ પણ આપણે જોતા લઈશું. હવે આપણે ચાર અંકોની જોડણી જોઈ લઈએ. પહેલો અક્ષર ઈ કે ઉ હોય એટલે કે નાના હોય, ઈ એટલે આ અને નાનો ઉ હસ્વ એટલે આ હોય તો હસ્વ લખો પહેલો અક્ષર. જો દાખલા તરીકે ઉ તો પહેલો અક્ષર છે એ નાનો છે એટલે ઉકળાટ. કી પહેલો અક્ષર છે એ હસ્વ લખ્યો, જો કીર્તાર, કિરપાણ, ખિસકોલી, સિસકારા છે ને. એટલે મોટાભાગની અંદર ચાર અક્ષરના મૂળાક્ષરની અંદર પહેલો હસ્વ આવતો આપણને જોવા મળે છે. સમ સમા સમા મૂળ જોડણી રાખવી એ પણ આપણે જોઈ શકીએ, પણ અપવાદ હોઈ શકે. તો અહીં પૂછપરછ, કુદાકૂદ, ખીચોખીચ, મીઠા બોલું, મીણબત્તી આ પણ અપવાદરૂપ શબ્દો છે, પણ મોટાભાગનાની અંદર કોમળ ઉ કે ઈ આપણે રાખી શકીએ છીએ. હવે માથે અનુસ્વાર હોય ત્યારે શું કરવું? પોચો અનુસ્વાર હોય ત્યારે ઈટ પોચો છે એટલે છે ઈ કયું આવે છે, દીર્ઘ આવે છે, કે જેની અંદર આપણે દીર્ઘ ઈ અને મોટો ઉ એટલે કે હસવા દીર્ઘાવાળી અને દીર્ઘાવાળુનો ઉપયોગ આપણે કરવાનો છે. તો જો આ એકદમ પોચો ઈટ, ઈટ, ઊંચું, ઊંધું, ગુચ એકદમ પોચો હોય ત્યારે આપણે પાછળનો અક્ષર છે એ આગળનો અક્ષર છે એ પણ આપણે દીર્ઘ મૂક્યો છે એ આપણે ખાસ જોવાનું છે. જો બંને પહેલો અક્ષર દીર્ઘ છે, ઈ, ઉ, ઉ અને ગુ છે ને બધા દીર્ઘ, એ બધા ગુરુ અક્ષરો આપ્યા છે. હવે રણકતો હોય, દાખલા તરીકે કુંભાર રણકે છે તો એ ઈ અને હસ્વ ઉ કરવાનો છે, એટલે કે હસવાવાળી અને હસવાવાળું વાપરવાનું છે. જે રણકતો હોય કુંભાર, કુંવર, કુંજાર, કુંદન, ગુંડો, ગુંદર, હિંડોળો, આમ રણકાર આવતો હોય ત્યારે આપણે એ હસ્વ ઉ કે હસ્વ ઈ આપણે વાપરી શકીએ છીએ. તો એ પણ તમે ખાસ કરીને અહીં જોઈ લેજો. હવે આપણે જોઈએ જોડાક્ષર હોય ત્યારે શું કરવું. જોડાક્ષરની પહેલા આવેલો અક્ષર કે જે શબ્દ તમે મૂકો છો એ ઈ અને ઉ એ હંમેશા હસ્વ આવે છે. એ હંમેશા એટલે અપવાદરૂપ અક્ષરો હોઈ શકે છે, પણ મોટાભાગની અંદર એ હસ્વ આવતા હોય છે. જો અહીં ઇસ્પિતાલ તો છે હસ્વ, ઇસ્ત્રી તો પહેલો ઈ જુઓ, જોડિયાની પહેલા ઈ છે એ નાનો ઈ છે. કિલ્લો તો જે જોડાક્ષર છે એની પહેલાનો અક્ષર હસ્વ છે. છુટ્ટી તો જો છું, મુક્કો મુ જુઓ, લૂચો જુઓ. તો જોડાક્ષરની અંદર જો પહેલો જોડાક્ષર શબ્દ હોય તો એની પહેલાનો એ હસ્વ ઉ કે હસ્વ ઈ આવે છે, પણ એની અંદર પણ અપવાદરૂપ અક્ષર શબ્દ હોઈ શકે છે. ઉ કે ઈ દાખલા તરીકે ખંતીલું, ખંતી માથે અનુસ્વાર છે, ખંતી, તો જુઓ તી કેવું થઈ ગયું? જોશીલું, તો જો દીર્ઘ છે. પતિકુ, ઓશિકુ, આ અંગૂઠો, પછીનો, નકુછો, કાકીડો, તો એની અંદર પણ આવું બની શકે છે કે એની અંદર ઉ કે ઈ દીર્ઘ લખી શકીએ છીએ. ત્યાર પછી ય, યો, ઈ, યા અને પહેલાનો અક્ષર હંમેશા હસ્વ લખવો જોઈએ. આ મોટાભાગના તમને ઉપયોગી એવા અક્ષરો આમાં આવશે. કાપડિયા, તો પાછળ યા છે તો આગળનો હંમેશા હસ્વ આવે. યુ છે તો આગળનો હસ્વ, અહીંયા યો છે તો આગળનો હસ્વ, ય છે તો હસ્વ, યો છે તો હસ્વ છે ને. એક આ નિયમ ખાસ યાદ રાખજો, જ્યારે એની પાછળ યા, યા, you, ય આવતા હોય તેની આગળનો અક્ષર એને આપણે હસ્વ અથવા દીર્ઘ ઉ, હસ્વ ઉ અથવા હસ્વ ઉ, આપણે આ બે અક્ષરો એની અંદર બનાવી શકીએ છીએ.
टन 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 सुनो घंटी बजी स्कूल की, चलो स्कूल तुमको पुकारे।
તો હસ્વ લખવાનો ખાસ આપણે યો, યા અને યની આગળનો અક્ષર હસ્વ આપણે લખીએ.
पल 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 रोशनी जो मिली स्कूल की, जगमगाओगे तुम बन के तारे।
હવે શબ્દની અંદર ઘણી વાર ઈક આવતો હોય, ઈકા આવતો હોય, ઈમ આવતો હોય, ઈમ આવતો હોય, ઈત, ઇલ, ઉલ આવે તો હંમેશા આપણે હસ્વ કરતા હોઈએ છીએ, પણ એની અંદર અપવાદ હોઈ શકે છે. જો ઈક આવતો હોય તો જો બધા છે એ હસ્વ થયા છે. અધિક, ધી જુઓ, આધુનિક, આધુનિક, ઈક આવ્યો એટલે ની જો હસ્વ, આર્થિક થી જુઓ, અણિક ક્ષણિક જુઓ, ઈક છે પાછળ, તાત્કાલિક તો ઈ લી જુઓ, વાર્ષ વાર્ષિક, સાપ્તાહિક, સામાજિક. જ્યારે જ્યારે ઈક આવતો હોય તો આગળનો અક્ષર આપણે હસ્વ કરતા હોઈએ છીએ. હવે ઈક આવતો હોય તો પણ હસ્વ. જો કાલિકા, અનુક્રમ, મણિકા, અણી, લેખિકા, ખી જુઓ, ઈ ઈકા છે એટલે ઈ ઈ જુઓ, લી જુઓ, પણ એવા અપવાદ હોઈ શકે. જો અંતિમમાં તી છે એ હસ્વ છે, પછી અહીંયા જો આદિમ, કૃત, કૃતિમ, પશ્ચિમ, ઈમ આવે તો પણ હસ્વ આવે છે. તો એવા પણ શબ્દ અહીં લીધા છે. તો એ પણ આપણે જોઈ લઈએ કે જ્યારે ઈમ આવતું હોય ત્યારે પણ આપણે હસ્વ કરવાનો છે. ઈમાં આવતું હોય ત્યારે ગરિમા જો હસ્વ, મહિમા હસ્વ, અણિમા હસ્વ, લધિમા હસ્વ. ઈત આવતું હોય તોય જો અજીત, અંકિત, ઉદિત, ખંડિત, વંચિત, ગણિત, પુનિત. અહીં ઈમાં આવે છે તો પણ હસ્વ, ઈત આવે છે તો પણ હસ્વ. ઈલ આવે તો અખિલ, નિખિલ, કોકિલ, નીલ, અનિલ, ફેનિલ, તો જો બધા હસ્વ છે. પરંતુ અમુકમાં હોઈ શકે શીલ, ચારિત્ર, તો શીલ છે એ દીર્ઘ આવે છે. સુશીલ, તો શીલ જો દીર્ઘ છે. તો આવા અપવાદરૂપ શબ્દો હોઈ શકે છે. હવે આપણે અહીં ઈલમાં પણ આપણે જોયું અખિલ, નિખિલ, કોકિલ, અનિલ એ બધા જોયા, પણ અપવાદરૂપ આપણે અક્ષરો પણ જોયા છે. શબ્દની પાસે ઊણ આવતું હોય, અરુણ, તો એ હસ્વ આવે છે. અરુણ, તરુણ, વરુણ, ગુણ, નિર્ગુણ, તો ત્યારે પણ હસ્વ આવે છે. પરંતુ એની અંદર ઉપયોગી હોઈ શકે ઉપયોગિતા, તો અહીં જો પારદર્શિત, તો અહીં દીર્ઘ છે. પછી પારદર્શિતા તો આમાં છે. તો આવા શબ્દો પણ આપણે જોઈ લેવાના છે. ઈન આવતું હોય તો જોઈ લઈએ, દીર્ઘ લખો ઈન આવતું હોય ત્યારે. આ બધા હસ્વ આવ્યું, હવે આવે છે આપણે દીર્ઘ લખવા વાળું, તો એ પણ આપણે સાથે સાથે જોતા જઈએ.
દાખલા તરીકે આધીન, તો આધીનમાં જુઓ તમે, આધીન દીર્ઘ, જ્યારે ઇન આવતું હોય ત્યારે સ્વાધીન, ઇન આવે તો દીર્ઘ, પરાધીન, સ્નેહાધીન, પ્રાચીન, અર્વાચીન, નવીન. તો જ્યારે પાછળ ઇન આવતો હોય ત્યારે આપણે એને દીર્ઘાવાળી અથવા દીર્ઘ ઉ આપણે લખી શકીએ. હવે ઈમી આવતું હોય તો પહેલો હસ્વ, બીજો દીર્ઘ લખો. કામિની, ઈમી આવ્યું, કામી મી આવ્યું તો પહેલો જો હસ્વ, પછી દીર્ઘ. દામિની તો મી હસ્વ, ની દીર્ઘ. રાગીણી, ગી હસ્વ, અણી દીર્ઘ. તો આ બધા શબ્દ વિદ્યાર્થીની કેવી રીતે લખાય જોઈ લો. પહેલો હસ્વ, પછી દીર્ઘ, પછી બે દીર્ઘ. તો આ રીતે આપણે કરી શકીએ છીએ. હવે શબ્દના અંતે ઈ આવતો હોય તો દીર્ઘ લખો. જો આત્મીય, ઈ આવે છે એટલે દીર્ઘ કરી દો. જો મી દીર્ઘ કરી દીધો. ઉત્તરીય તો રી દીર્ઘ, જાતીય તો દીર્ઘ, પ્રાંતીય તો દીર્ઘ, પંચવર્ષીય તો જો શી છે એ દીર્ઘ, ભારતીય, સંસદીય, રાષ્ટ્રીય, રાષ્ટ્રીય તો છે ને. આ આ રીતે આપણે શબ્દને યાદ રાખીને કરી શકીએ છીએ. પણ રાષ્ટ્રીય છે એ આપણે આ રીતે હસ્વ તરીકે પણ આપણે લખી શકીએ છીએ. શબ્દને અંતે ક્રિયા આવતો હોય ત્યારે એ હસ્વ બની જાય છે. જો સક્રિય તો ક્રિ જો હસ્વ બની ગયું, અહીંયા ક્રિ છે એટલે હસ્વ બની ગયું. અંતે ઈશ આવતું હોય તો દીર્ઘ થઈ જાય. જગદીશ, ઈશ આવ્યું તો દીર્ઘ થઈ ગયું, મોટું થઈ ગયું. અવનીશ, નીશ, ઈશ આવ્યું તો આપણે દીર્ઘ ની થઈ ગયું. ગિરીશ તો જો રી દીર્ઘ થઈ ગયો. એટલે પાછળ ઈશ આવતું હોય તો આપણે એને દીર્ઘ, આમે ભગવાન મોટા હોય છે તો આપણે દીર્ઘ તરીકે એને લઈએ છીએ. અંતે ઇન્દ્ર આવતું હોય તો આપણે દીર્ઘ કરવાનું. જતીન્દ્ર, જ્યોતિન્દ્ર, મહેન્દ્ર, તો એની અંદર આપણે દીર્ઘ કરેલો દેખાય છે. અંતે તી આવતો હોય તો એ પણ આપણે જોઈ લઈએ. અંતે તી આવે છે તો મોટા ભાગના હસ્વ હોય છે. કાંતિ, શાંતિ, નીતિ, અનુમતિ, જો નું જુઓ, સ્મૃતિ, સંમતિ, તો તી જુઓ, સુમતિ છે ને, પરંતુ અમુક હોઈ શકે એવા જયંતિ, તો એમાં દીર્ઘ આવે છે, બાકી બધામાં હસ્વ છે. વતી અને મતિ દીર્ઘ લખવા. વતી અને મતિ હોય, પાછળ આમ વતી આવતું હોય તો મતિ આવતું હોય તો દીર્ઘ લખવા. કલાવતી, તી આવ્યું તો દીર્ઘ. ઇન્દુમતી, તી આવ્યો દીર્ઘ. સરસ્વતી દીર્ઘ, ચંદ્રાવતી દીર્ઘ. તો બધાની અંદર આપણે દીર્ઘ વપરાણું છે. હવે છેલ્લો નિયમ, અંતે ઈક્ષા આવતું હોય તો દીર્ઘ લખવો. પરીક્ષા જો દીર્ઘ, નિરીક્ષણ દીર્ઘ, પરીક્ષા, પ્રતીક્ષા, સમીક્ષા. પણ અમુક હોય છે એવા શિક્ષક, શિક્ષા અને શિક્ષણ, આ ત્રણ શબ્દ પાસે હસ્વ લખાય છે. તો આ જોડણીના ઘણા બધા નિયમો છે. તો આપણને ખાસ કરીને યાવાળા, ઈવાળા નિયમો જુઓ, ક્રિયાવાળા જુઓ. ઈકા, ઈક, ઈમા, ઇલ, ઊણ, ઈમ, ઈત આવતા હોય તો હસવાવાળું આવે છે, પાછળ ઈન આવતું હોય તો પણ દીર્ઘ દીર્ઘ આવે છે, ઈમીની અંદર પાછું હસવા આવે છે. આ તમામ નિયમો આપણે જોયા છે. એ નિયમોને અધીન જોડણી સુધારવાનો આપણે પ્રયત્ન કરશું અને જેમ બને એમ જોડણી આપણી સાચી લખાય એવો આપણે પ્રયત્ન કરશું. તમે પણ સીઈટીની પરીક્ષાની અંદર જે પૂછાય એ બરાબર સાચા જોડણી ઓળખી શકો એવો આપણે પ્રયત્ન કરવાનો છે.